નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત આદેશ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, શેઠ શ્રી જે બી ઉપાધ્યાય હાઈસ્કૂલના બાળકોએ વદરાડ ખાતે આવેલ રિસર્ચ સેન્ટરની વિઝિટ કરવામાં આવી. શિક્ષણની સાથે સાથે આધુનિક ભારતના નિર્માણમાં હવે આધુનિક ખેતી પણ અનિવાર્ય બની છે, ત્યારે શાળાના ધોરણ 9ના બાળકોમાં આધુનિક ખેતી અંગેની સમજ વધારે વિકસે અને આધુનિક ભારતના ભવિષ્યના આધાર સ્તંભો બને તે માટે શાળા દ્વારા રિસર્ચ સેન્ટર વદરાડ ખાતે વિદ્યાર્થીઓની ફિલ્ડ વિઝિટ કરાવી હતી, જેમાં બાળકોએ આધુનિક ખેતીના નવા આયામોનો પદ્ધતિસર અભ્યાસ કર્યો હતો. આ કાર્ય બદલ તમામ બાળકોને તથા તેમના વોકેશનલ ટ્રેનરને શાળા પરિવાર હૃદયપૂર્વક અભિનંદન પાઠવે છે. જીતુભા રાઠોડ, Gujarat Aadesh news, Talod.